આજે વિનાયક ચતુર્થી એ શહેરના ગણેશ મંદિરોમાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે મા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ગણેશ જયંતિ મનાવવામાં આવે છે અને મા વિનાયક ચતુર્થી ગણેશ ચતુર્થી જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે આજે મહાસૂદ ચોથના મંગળવારે વિનાયક ચોથ સાથે અંગારક યોગનો સમન્વય સધાયો છે શહેરના ગણેશ મંદિરોમાં વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિજીના દર્શનાર્થે ભક્તો મંદિરમાં પહોંચ્યા હતા સિદ્ધિના દેવને કરણના લાલ પુષ્પ દુર્વા મોદક સહિત ઘી ગોળનો નૈવેદ્ય ધરાવ્યો હતો દાંડિયા બજાર રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર સહિતના ગણેશ મંદિરોમાં આજે મહાસુદ ચોથના મંગળવારે ગણેશ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી ભક્તોએ વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિજીના દર્શન અર્શન આરતી કરી પ્રસાદી ગ્રહણ કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો આ આવેલું છે દાંડિયા બજારમાં સીધી સિદ્ધિ ગણપતિ મંદિર બાજુમાં સ્વયંભુ શિવલિંગ બી છે નીલકંઠેશ્વર મહાદેવના નામે ઓળખાય છે અને આ મંદિર સયાજીરાવ ગાયકવાડ એ બનાવેલા છે અને આજે મંગળવાર હોવાથી વિનાયકી ચતુર્થી અંગારક ચોથ હોય છે એ વિનાયકી અંગારક ચોથ બહુ ઓછું આવે છે એટલે એનું મહત્ત્વ એ વધારે હોય કે અંગારક અંગારિકા સંકષ્ટી તો હોય પણ વિનાયકી ચોથ બહુ ઓછી હોય આવે છે સેંકડોની એની અંદર ભક્તો આવે છે સવારથી સાંજ સુધી રામચંદ્ર ગોસ્વામી અને અમે પેઢીઓથી લગભગ ત્રણસો ચારસો વર્ષથી અમારી પૂર્વજો પૂજા કરતા હે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર